નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 વિશે. તેમાં કઈ યોજનામાં સાથે કઈ રીતના તમે લાભ લઈ શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. પ્રધાનમંત્રી આવાસ યોજનાનું નામ છે. ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તારમાં 2,50,000ની સહાયની રકમ આપવામાં આવતી હોય છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તેની સહાય રકમ આપવામાં આવે છે. ઓનલાઈન ઓફલાઈન બંને રીતે તમે અરજી કરી શકો છો. દેશના તમામ નાગરિકોને લાભ મળવાપાત્ર રહેશે, જે લાભાર્થીને લાભ મળવાપાત્ર હોય તે. તો પીએમ આવાસ યોજના 2024ની નોંધણી કઈ રીતના કરાવી શકો? જો આર્થિક રીતે સ્થિતિ ખૂબ જ દબાણ છે અને તમારી રહેવા માટે એક જ ઘર છે તો સરકારે તમારે સ્થાયી ઘર બનાવવા મદદ કરી શકે અને સરકારી નિવાસ સહાય મેળવવા માટે તમે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે આધિકારિક વેબસાઇટ પર મુકામ કરવું જોઈએ અને ઓફલાઈન વિધિમાં તમારે તમારા ગ્રામીણ પંચાયતમાં જવાનું રહેશે અને મુખ્ય સહાયકને અરજી ફોર્મ પણ મળી રહેશે. ત્યાંથી તમે પંચાયતમાં પૂછતાની સાથે જ તમને તે અંગેની પણ મુલાકાત સાથે તમે માહિતી પણ મેળવી શકો છો. દસ્તાવેજમાં વાત કરીએ તો Aadhaar card, MNREGA job card, bank passbook, Swachh Bharat, પ્રધાનમંત્રી આવાસ યોજનાનું અરજીપત્રક, આવકનું પ્રમાણપત્ર, મૂળ સરનામાનો પુરાવો તમારી પાસે હોવો જોઈએ. કોને લાભ મળવાપાત્ર રહેશે? ગુજરાતનો વતની હોવો જોઈએ. ગુજરાત સરકાર દ્વારા આ યોજના હેઠળ બે રૂમ મકાનો આપી રહી છે. આ ઘરોમાં બે રૂમ અને એક રસોડા સાથે બનાવવામાં આવશે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2024 હેઠળ 3 બીએચકે ઘર 3,50,000માં મળશે અને સહાય 1.5 લાખ રૂપિયા સુધી કેન્દ્ર સરકાર અને 2 લાખ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવશે. હેલ્પલાઇનમાં વાત કરીએ તો અહીં હેલ્પલાઇન નંબર પણ ટોલ ફ્રી નંબર પર તમે માહિતી મેળવી શકશો. અરજી કઈ રીતના કરી શકો છો? પ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમારે વધારે માહિતી લેવાની અથવા તો તમારા નજીકમાં ગ્રામ પંચાયતમાં જઈને તમે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતની માહિતી પણ મેળવી શકો છો. ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે તમને ત્યાંથી માહિતી મળી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને મળતી રહેશે.